પવિત્ર દિવસ છે આજે. દેશભરમાં સનાતન ધર્મ અને એની ખૂબ કુંભને કારણે લોકોમાં ખૂબ ઉત્સાહ પણ છે. આપણી હિન્દુ ધર્મ, પ્રાચીન સંસ્કૃતિ અને મહાશિવરાત્રિ પણ આ વખતે લોકો ખૂબ ઉત્સાહથી મનાવી રહ્યા છે, શ્રદ્ધાથી મનાવી રહ્યા છે. અને આપણે ત્યાં મહાશિવરાત્રિ એટલે ગુજરાતમાં સોમનાથમાં મહાપૂજા અને ભવનાથમાં જે આપણે રાત્રે ત્યાં સરઘસ નીકળે છે અને પછી દામોદર કુંડમાં સ્નાન થાય છે, આનું વર્ષોથી મહત્ત્વ છે. અને સાથે સાથે શિવરાત્રિની પરિક્રમા ગિરનારની, એનું પણ બહુ મોટું મહત્ત્વ છે, એટલે એનો પણ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. કુંભને કારણે વાતાવરણ ખૂબ બન્યું છે, એટલે આજે પણ ખૂબ ભાવિકો, શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવ્યા છે. દર વખતે અમે લોકો પણ મહાશિવરાત્રિમાં ધજા ચડાવવા અને પૂજા કરવા માટે આવીએ છીએ. આજે ભગવાન શંકરની પૂજા કરીને, મહાદેવની પૂજા કરી અને બધાનું કલ્યાણ કરે અને ભારત વિકસિત રાષ્ટ્ર તરીકે આગળ વધે એવી પ્રાર્થના કરવાના.
ગુજરાતના સૌ નાગરિકોને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સોમનાથ દાદાના દર્શન કરી રાજ્યના સૌ નાગરિકોની સુખાકારી, શાંતિ, સલામતી બની રહે તેવી પ્રાર્થના કરી પૂજા અર્ચના કરવાનો અવસર મળ્યો. આ પ્રથમ જ્યોતિર્લિંગ આપણા સોમનાથ દાદાના દર્શનાર્થે આજે લાખો ભક્તો દેશભરમાંથી પધારી રહ્યા હોય છે, ત્યારે ખાસ કરીને આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં ગુજરાત એસટી દ્વારા વિવિધ સ્થળોથી વધારાની બસો મૂકવામાં આવી છે અને પહેલીવાર 3 દિવસનો શિવરાત્રિ મહોત્સવ સોમનાથ ખાતે ઉજવવામાં આવી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં બહારથી લોકો આ ઉત્સવમાં જોડાઈ રહ્યા છે. દેશભરના અનેક કલાકારો આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે. સોમનાથ દાદાની અસીમ કૃપાથી રાજ્યનું ઉત્તરોત્તર પ્રગતિ થાય તેવી પૂજાને અર્ચના કરવાનો આજે અવસર મળ્યો.
જય સોમનાથ. હું જયવર્ધન જાની, શ્રી તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ ઉપપ્રમુખ. આજે દેવાધિદેવ મહાદેવની મહાપર્વ એટલે કે મહાશિવરાત્રિ છે. મહાશિવરાત્રિએ આપણે આગળનું વક્તવ્ય દેતા પહેલા એક દાદાને પ્રાર્થના કરી દઈએ. વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ, વંદે જગત્કારણમ, વંદે પન્નગભૂષણમ મૃગધરમ, વંદે પશૂનામ પતિમ, વંદે સૂર્ય શશાંક વહ્નિનયનમ, વંદે મુકુંદ પ્રિયમ, વંદે ભક્તજનાશ્રયમ ચ વરદમ, વંદે શિવમ શંકરમ. સોમનાથ મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધનૈઃ. આજ હરિહરની ભૂમિ એટલે કે દ્વારિકાધીશ અને શ્રી સોમનાથની ભૂમિ એટલે સોમનાથ પ્રભાસ પાટણ. સોમનાથ પ્રભાસ પાટણનું મહત્વ અનેરું છે. અનાદિકાળથી પૃથ્વીનું પ્રથમ જ્યોતિર્લિંગ એટલે સોમનાથ મંદિર. આપણે અત્યારે 28મી સાયકલમાં જીવીએ છીએ. સતયુગ, દ્વાપર, સતયુગ, ત્રેતા અને કળિયુગ, એવી આ 28મી સાયકલની અંદર જીવીએ છીએ. ભગવાન સોમનાથને આજ મહાપર્વને દિવસે પ્રાર્થના કરીએ, હે દાદા, આવનાર દરેક ભક્તોની મનોવાંછિત કામનાઓ પૂર્ણ કરજો અને ખૂબ આશીષ પ્રદાન કરજો. એવી જ રીતે સર્વે મીડિયાવાળાનો પણ મનોકામના પૂર્ણ કરજો.
મારું નામ જીલ મોહનાની છે. અમે વેરાવલમાં રહીએ છીએ ને અમે હર મહાશિવરાત્રિ અહીંયા દર્શન કરવા આવીએ છીએ. અમે બહુ ધન્ય છે કે અમે વેરાવલમાં રહીએ છીએ અને અમે હર સાલ સોમનાથ દાદાના દર્શન મળે છે. અમે અહીંયા બહુ મિન્નતે માંગીએ છીએ અને હર વાર એ મિન્નતે પૂરી થઈ જાય છે. અને અહીંયા બહુ બહારનાય માણસો આવે છે દર્શન કરવા ને બધાને બહુ મિન્નતે માંગી છે ને મને ભરોસો છે કે એ બધાની મિન્નતે પૂરી થઈ ગઈ છે. સોમનાથ દાદાને એ પ્રાર્થના કરીએ કે અમારા જે દેશ છે એ જેટલી તરક્કી ઉપર છે એનાથી વધારે તરક્કી ઉપર જાય ને સોમનાથ દાદાનો આશીર્વાદ આખી સૃષ્ટિ ઉપર એવો જ બનાયો રહે જેવો હમણાં હાલે છે.